akashvani. સમાચાર નિકિતા શાહ વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. 5મી મે સુધી વકફ સંશોધન અધિનિયમ 2025 હેઠળ વકફમાં નવી નિયુક્તિ નહીં કરવાની કેન્દ્રની સર્વોચ્ચ અદાલતની ખાતરી. ભારતે પાકિસ્તાનને 2008ના મુંબઈ આતંકવાદી હુમલાના ગુનેગારો સામે કાર્યવાહી કરવા જણાવ્યું. કોલકાતા વડી અદાલતે મુર્શિદાબાદમાં થયેલી હિંસા દરમિયાન વિસ્થાપિત થયેલા લોકોની ઓળખ અને પુનર્વસન માટે ત્રણ સભ્યોની સમિતિની રચના કરી. આજે દેશભરમાં પ્રકાશ પર્વ અને ગુડ ફ્રાઇડેની આસ્થાભેર ઉજવણી. આજે વિશ્વ વારસા દિવસ નિમિત્તે દેશના તમામ સંરક્ષિત સ્મારકોમાં મફત પ્રવેશ. અને IPLમાં મુંબઈ ઇન્ડિયન્સે સનરાઇઝર્સ હૈદરાબાદને ચાર વિકેટે હરાવ્યું. સમાચાર વિગતવાર. સર્વોચ્ચ અદાલતે કેન્દ્ર સરકારની એ ખાતરીની નોંધ લીધી છે કે આગામી સુનાવણી સુધી વકફ સુધારા અધિનિયમ 2025 હેઠળ વકફ બોર્ડ અથવા સેન્ટ્રલ વકફ કાઉન્સિલમાં કોઈ નવી નિમણૂકો કરવામાં આવશે નહીં. મુખ્ય ન્યાયમૂર્તિ સંજીવ ખન્ના, ન્યાયમૂર્તિ સંજય કુમાર અને કેવી વિશ્વનાથનની અધ્યક્ષતાવાળી ખંડપીઠે સોલિસિટર જનરલ તુષાર મહેતાની ખાતરીની પણ નોંધ લીધી કે વપરાશકર્તા દ્વારા વકફ તરીકે વર્ગીકૃત કરાયેલી મિલકત સહિત હાલની વકફ મિલકતોની સ્થિતિ હાલ પૂરતી યથાવત રહેશે. અદાલતે કેન્દ્ર સરકારને વકફ અધિનિયમ 1995માં તાજેતરમાં કરવામાં આવેલા સુધારાઓની બંધારણીય માન્યતાને પડકારતી અરજીઓ પર 7 દિવસની અંદર પોતાનો જવાબ દાખલ કરવા નિર્દેશ આપ્યો છે. આ કેસમાં વધુ સુનાવણી 5મી મેના રોજ થશે. ભારતે તહવ્વુર હુસેન રાણાના પ્રત્યાર્પણ પછી પાકિસ્તાનને 2008ના મુંબઈ આતંકવાદી હુમલાના ગુનેગારો સામે કાર્યવાહી કરવા જણાવ્યું છે. ગઈકાલે નવી દિલ્હીમાં મીડિયાને માહિતી આપતા વિદેશ મંત્રાલયના પ્રવક્તા રણધીર જયસ્વાલે જણાવ્યું કે રાણાનું પ્રત્યાર્પણ પાકિસ્તાનને મુંબઈ હુમલાના અન્ય ગુનેગારોને ન્યાયના કઠેડામાં લાવવાની જરૂરિયાતની યાદ અપાવે છે, જેમને તે હજી સુધી રક્ષણ આપી રહ્યું છે. કોલકાતા વડી અદાલતે મુર્શિદાબાદમાં વકફ કાયદા વિરુદ્ધ વિરોધ પ્રદર્શન દરમિયાન થયેલી હિંસા દરમિયાન વિસ્થાપિત થયેલા લોકોની ઓળખ અને પુનર્વસન માટે ત્રણ સભ્યોની સમિતિની રચના કરી છે. અદાલતે કહ્યું કે રાજ્ય કાનૂની સેવા સત્તામંડળના સભ્ય સચિવ ઉપરાંત આ સમિતિમાં રાષ્ટ્રીય માનવ અધિકાર આયોગ અને પશ્ચિમ બંગાળ માનવ અધિકાર આયોગમાંથી એક એક સભ્ય હશે. સમિતિએ 15 મે સુધીમાં પોતાનો અહેવાલ સુપ્રત કરવાનો રહેશે. ન્યાયાધીશ સોમન સેન અને રાજા બાસુ ચૌધરીની ખંડપીઠે બંગાળના મુર્શિદાબાદના હિંસાગ્રસ્ત વિસ્તારોમાં કેન્દ્રીય દળો તૈનાત કરવાનો પણ આદેશ આપ્યો છે.
કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે જણાવ્યું કે ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર એટલે કે ડીબીટી સિસ્ટમના અમલીકરણથી પરિવર્તનશીલ પરિણામો આવ્યા છે. શ્રી ગોયલે કહ્યું કે પારદર્શક અને ટેકનોલોજી સંચાલિત સુધારાઓના કારણે ભારતનો કલ્યાણ કાર્યદક્ષતા સૂચકાંક ડબલ્યુઈઆઈ 2013માં 0.32થી સુધરીને 2023માં 0.91 થયો છે. તેમણે કહ્યું કે આ સુધારાઓએ ભ્રષ્ટાચાર ઘટાડ્યો છે, યોજનાના લાભાર્થીઓનો વ્યાપ વધાર્યો છે અને સબસિડી ફાળવણીમાં ઘટાડો કર્યો છે. કલ્યાણ કાર્યક્ષમતા સૂચકાંક રાજકોષીય અને સામાજિક લાભોને માપે છે અને સૂચકાંકમાં વધારો પ્રણાલીગત સુધારાઓને રેખાંકિત કરે છે. અમેરિકામાં ઇમિગ્રેશન અને કસ્ટમ એન્ફોર્સમેન્ટે કુખ્યાત ગેંગસ્ટર હરપ્રીતસિંહ ઉર્ફે હેપી પાસિયાની ધરપકડ કરી છે. પાસિયા પર પંજાબમાં 14 આતંકવાદી હુમલાઓનું કાવતરું ઘડવાનો આરોપ છે. રાષ્ટ્રીય તપાસ એજન્સી એનઆઈએ પણ હેપી પાસિયાને શોધી રહી હતી. આ વર્ષની શરૂઆતમાં એનઆઈએ પાસિયા પર 5 લાખ રૂપિયાનું ઇનામ જાહેર કર્યું હતું. હેપી પાસિયા પાકિસ્તાનથી સ્થિત આતંકવાદી હરવિંદર સિંધુનો નજીકનો સાથી રહ્યો છે અને પંજાબમાં અનેક આતંકવાદી પ્રવૃત્તિઓમાં સામેલ રહ્યો છે. આજે વિશ્વ વારસો દિવસ છે. આજના દિવસને આંતરરાષ્ટ્રીય સ્મારકો અને વારસા સ્થળોનો દિવસ પણ કહેવાય છે. આ વર્ષની થીમ છે વારસા સ્થળો પર આપત્તિ અને સંઘર્ષના જોખમો. આ દિવસ દર વર્ષે 18 એપ્રિલે સાંસ્કૃતિક અને કુદરતી વારસાના સન્માન અને જાળવણી માટે ઉજવવામાં આવે છે. ભારતીય પુરાતત્વ સર્વેક્ષણે આજે દેશના તમામ સંરક્ષિત સ્મારકોમાં મફત પ્રવેશની જાહેરાત કરી છે. આ પહેલનો ઉદ્દેશ્ય લોકોને દેશના સમૃદ્ધ સાંસ્કૃતિક વારસા વિશે જાગૃત કરવાનો અને પ્રેરણા આપવાનો છે. સાંભળીએ અમારા સંવાદદાતાનો અહેવાલ.
में भारत के ऐतिहासिक स्थलों की संख्या में लगातार बढ़ोतरी हुई है। जुलाई 2024 में असम के अहोम वंश की माउंड बरियल प्रणाली मोइदम्स को सांस्कृतिक विरासत के रूप में शामिल करना भारत के लिए एक गौरवपूर्ण उपलब्धि रही। विश्व धरोहर सूची में भारत के 43 स्थल हैं और यूनेस्को की संभावित सूची में देश के 62 और स्थल हैं। देश के स्थलों को सूचीबद्ध करने की यात्रा वर्ष 1983 में आगरा किले के साथ शुरू हुई। उसके बाद ताजमहल, अजंता और एलोरा की गुफाएं शामिल हुई। अक्षित वैद्यान, आकाशवाणी समाचार, दिल्ली।
આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website newsonair.gov.in/Gujarati અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો.
આજે નવમા શીખ ગુરુ ગુરુ તેગ બહાદુર સાહેબની જન્મજયંતિ છે. તેમનો જન્મ 1621માં અમૃતસરમાં થયો હતો. તેઓ છઠ્ઠા ગુરુ શ્રી ગુરુ હરગોબિંદસિંહના સૌથી નાના પુત્ર હતા. એક નિર્ભય યોદ્ધા હોવા ઉપરાંત તેઓ એક આધ્યાત્મિક વિદ્વાન અને કવિ પણ હતા. પ્રકાશ પર્વ નિમિત્તે પંજાબમાં આજે શબ્દ કીર્તનનું આયોજન કરવામાં આવ્યું છે. ગુરુદ્વારામાં મોટી સંખ્યામાં ભક્તો દર્શન કરવા અને પવિત્ર ગુરુબાની સાંભળવા માટે ઉમટી રહ્યા છે. આજે ગુડ ફ્રાઇડે છે. આ દિવસે ભગવાન ઈશુએ માનવજાતને પાપોથી મુક્ત કરવા માટે પોતાના જીવનનું બલિદાન આપ્યું હતું. ગુડ ફ્રાઇડે પર લોકો માનવતા અને પરસ્પર ભાઈચારાને મજબૂત બનાવવાનો સંકલ્પ લે છે. ભગવાન ઈશુના પુનરુત્થાન નિમિત્તે રવિવારથી ઈસ્ટરની ઉજવણી શરૂ થશે. નાગાલેન્ડના ચર્ચોમાં આજે ખાસ પ્રાર્થના સેવાઓ અને ઉપવાસ યોજાઈ રહ્યા છે. મોટી સંખ્યામાં ભક્તો પાપોની ક્ષમા માંગવા અને ખ્રિસ્તના બલિદાન પર કૃતજ્ઞતા વ્યક્ત કરવા માટે ભેગા થશે. IPLમાં ગઈકાલે મુંબઈ ઇન્ડિયન્સે સનરાઇઝર્સ હૈદરાબાદને ચાર વિકેટથી હરાવ્યું. મુંબઈના વાનખેડે સ્ટેડિયમ ખાતે 163 રનના લક્ષ્યાંકના જવાબમાં મુંબઈ ઇન્ડિયન્સે 18 ઓવર 1 બોલમાં 6 વિકેટે 166 રન બનાવ્યા. Will જેક્સને 36, જ્યારે હાર્દિક પંડ્યાએ માત્ર 9 બોલમાં 21 રન બનાવ્યા. Will જેક્સનને પ્લેયર ઓફ the match જાહેર કરવામાં આવ્યા. અગાઉ પ્રથમ બેટિંગ કરતા સનરાઇઝર્સ હૈદરાબાદે 5 વિકેટે 162 રન બનાવ્યા હતા. અભિષેક શર્માએ સૌથી વધુ 40 રન બનાવ્યા હતા. આજે IPLમાં રોયલ ચેલેન્જર્સ બેંગ્લોરનો મુકાબલો પંજાબ કિંગ્સ સામે થશે. આ મેચ બેંગ્લોરના ચિન્નાસ્વામી સ્ટેડિયમ ખાતે સાંજે 7:30 વાગ્યાથી રમાશે. ઓમાનના વિદેશ મંત્રાલયે ઈરાન અને અમેરિકા વચ્ચે પરમાણુ વાટાઘાટોના બીજા તબક્કામાં તેની મધ્યસ્થી યથાવત રાખવાની પુષ્ટિ કરી છે. આ વાટાઘાટો આવતીકાલે રોમમાં શરૂ થશે. ઓમાનના વિદેશ મંત્રાલયે બંને પક્ષો વચ્ચે ન્યાયી, બંધનકર્તા અને સ્થાયી કરારની આશા વ્યક્ત કરી છે. મંત્રાલયે આ બેઠકનું આયોજન કરવામાં ઇટાલી સરકારના સહયોગની પ્રશંસા કરી છે. અમેરિકા અને ઈરાન વચ્ચે 12 એપ્રિલના રોજ ઓમાનમાં પ્રથમ તબક્કાની વાતચીત થઈ હતી. બંને દેશોએ કહ્યું હતું કે વાતચીત સકારાત્મક અને રચનાત્મક રહી. અમેરિકાના રાષ્ટ્રપ્રમુખ ડોનાલ્ડ ટ્રમ્પ અને ઇટાલીના પ્રધાનમંત્રી જોર્જિયા મેલોનીએ અમેરિકા અને યુરોપ વચ્ચે સંભવિત વેપાર કરાર અંગે આશાવાદ વ્યક્ત કર્યો છે. ટ્રમ્પે કહ્યું કે આ વેપાર કરાર ચોક્કસપણે થશે અને તે વાજબી કરાર હશે, જ્યારે પ્રધાનમંત્રી મેલોનીએ કહ્યું કે તેમને વિશ્વાસ છે આ કરાર થશે અને પશ્ચિમ ફરીથી મહાન બનશે. અને હવે આજના અખબારોના મુખ્ય સમાચાર રજૂ કરે છે હર્ષલ પંડ્યા.
આજના અખબારોની વાત કરીએ તો અદાલતો રાષ્ટ્રપતિને આદેશ ન આપી શકે તેવા ઉપરાષ્ટ્રપતિના નિવેદન સાથે સંદેશે આજે હેડલાઇન બનાવી છે. નવ ગુજરાત સમયે પહેલા પેજ ઉપર અદાલતો દ્વારા રાષ્ટ્રપતિને અપાયેલા આદેશના પગલે ઉપરાષ્ટ્રપતિના નિવેદન ન્યાયપાલિકા સુપર પાર્લામેન્ટની જેમ ન વર્તી શકે તેવા નિવેદનને પહેલા પેજ પર સ્થાન આપ્યું છે. આ ઉપરાંત દિવ્ય ભાસ્કરે 5મી મે સુધીમાં વકફની સંપત્તિમાં કોઈ ફેરફાર નહીં થાય અને બોર્ડમાં બિન મુસ્લિમને સ્થાન નહીં અપાય તેવી કેન્દ્ર સરકારની સુપ્રીમ કોર્ટ સમક્ષ ખાતરીના સમાચારની હેડલાઇન બનાવી છે. નવા વક્ફ કાયદા ઉપર સુપ્રીમની આડકતરી બ્રેકના સમાચાર સાથે ગુજરાત સમાચારે હેડલાઇન બનાવી છે. આ ઉપરાંત પાકિસ્તાનના આર્મી ચીફે ભારત વિરુદ્ધ નિવેદન આપતા ભારતે ફરી પાકિસ્તાનને જડબાતોડ જવાબ આપીને પીઓકે ખાલી કરવા કહ્યું છે તે અંગેના સમાચાર પણ તમામ અખબારોએ પહેલા પેજ પર પ્રસિદ્ધ કર્યા છે. સ્થાનિક અને રાજ્યના સમાચારમાં તમામ અખબારોએ બનાસકાંઠામાં થયેલા અકસ્માતમાં છના મોતના સમાચાર તસવીર સાથે પ્રકાશિત કર્યા છે.
અને અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. 5મી મે સુધી વકફ સંશોધન અધિનિયમ 2025 હેઠળ વકફમાં નવી નિયુક્તિ નહીં કરવાની કેન્દ્રની સર્વોચ્ચ અદાલતમાં ખાતરી. ભારતે પાકિસ્તાનને 2008ના મુંબઈ આતંકવાદી હુમલાના ગુનેગારો સામે કાર્યવાહી કરવા જણાવ્યું. અને IPLમાં મુંબઈ ઇન્ડિયન્સે સનરાઇઝર્સ હૈદરાબાદને ચાર વિકેટથી હરાવ્યું. હવે પછી આપ 1 વાગ્યે 20 મિનિટે રાષ્ટ્રીય સમાચાર સાંભળી શકશો. આ સાથે આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.